કાપી નાખું આજ તો.
એ બાબુજી, શું થયું છે?
હું છે?
શું થયું છે? ચમ વાહો થયો છે એને?
હાથ તો પેલા કાપી નાખું.
અલ્યા હું ભલા મોડા કને કાપી નાખો છો તમે?
અલ્યા પેલા ના ના, આજ તો નહીં, તમે વચમાં ના આવો.
ના ના અલ્યા આ ચમ બાબુજી ઓહો થયા છે ને? કદા છોકરાને કદા મહી નાખશી લાગી છે એવું કદા મને આજ. લાવજે લાવજે, મને જવા દેજે. અલ્યા પણ હું એકલો છે તો હું પોકી નહીં વાળે, મારે રોંભા પાણ જવું પડશે હો. લાવજે રોંભાને જઈને લઈ આવું. અલ્યા ના રોમાજી ચો હી, મારે ચો ખોળવા જવું, આટલામાં તો ચોય દેખાતા છે નહીં. લાવજે ટોકો કરવા દેજે. રોમાજી, ઓ રોમાજી, અલ્યા તારી આ તો હેતરમાંથી નીકળ્યા છે.
હું થયું પસાજી?
ચો જતા રોમાજી તમે?
હું ફોરો થવા ગયો તો.
અલ્યા હું ભલા મોડા આખો દાડો હગ હગ કરો છો તમે.
એટલે પણ જવું તો ખરે પડે કે યાર.
અલ્યા તમે ગોમની હત તો રાખતા નહીં કોઈ, હું હત રાખો છો તમે યાર?
પણ હું થયું છે?
અલ્યા ખાવામાં થોડું ભોન રાખતા હોય તો આખો દાડો બસ હું હગ હગ કરો છો?
એટલે ખાવું જ પડે ને, અઘવું પડે ટાઈમે.
ગોમની થોડી ઘણી હદ રાખો યાર, ગોમનું થોડું ટેન્શન લો માથે.
પણ હું થયું છે?
થવામાં તો ઘણું થઈ ગયું છે, હું તમને ચો ટેન્શન છે?
ભલે હાનું ટેન્શન હોય લે મને.
તાણા આખો દાડો ડબલું લઈને દોડ દોડ કરો છો,
પણ રખવાનું થાય એટલે જવું તો પડે કે યાર ટાઈમે.
હું જવું પડે.
હું થયું છે તારા? હું છે બધું? આવું છે? હું થયું
અને તમારાથી આગેવાની ના થતી હોય ને તો મેલ દો.
તમ? પણ હું થયું છે લ્યા?
આણા હું એક તો ગોમમાં પેલો નટિયો નહીં, એના છોકરાને પેલો બાબુ મારવા દોડ્યો છે સરો લઈને.
વાહ, કેમ લ્યા?
એ તો મને ખબર નહીં હવે, મને હોય રસ્તામાં ભાળ થયો તો ભેગો થયો તો એટલે
ચી બાજુ જોયો છે રહ્યો?
આ ઓમ પટ્ટી મારા આવી છે ને, આપડે પેલું ટાઢોળી વાળી નેડી નહીં, ઈ કણ પટ્ટી મારા આવી છે ને,
વાહ, લ્યા છોકરા પેલો બાબડો મહિના નાખે લ્યા.
મહી નાખશે એટલે કહું છું લેટજો મારા હંગાત હેડો તમે.
એટલે આપવું પડે મારે.
ઓહો તો તાણ હું તાણ આગેવાની કરી છે તમે.
અને અને ડબલું જો મૂકું.
અરે ફેંકો એક મગા
આ ગોમમાં હાનો નોતા થોય છે, જાણા જોવો તાણા કોક નો કોક ડખો આવીને ઉભો રહે છે.
તાણા હું છે, લે હેડો જલ્દી ફટાફટ.
કાપી નાખું આજ તો ને હું. આજ તો હું હાથમાં આવી જા. આજ તો નહીં મેલું, તું ખાલી હાથમાં મારા. આજ તો બેટી ગોડી તું હાથમાં, આજ તો મેલું તો મારું નામ બાબુ નહીં તું. બાબુ
તને ના મેલું આજ તો. તું મને પકડીને બતાડ પેલા, પકડીને બતાડો મને.
અને પસાજી આ ચી બાજુ જ્યાં છે પેલા છોકરાને કોક વગાડા ના રહ્યો.
હા રોમાજી, આ ઓમ ઓમ જો ઓમ દોડતો દોડતો ઓમ લઈને જશે રે.
પેલા છોકરાને કોઈ વગાડા નહીં અને હાથમાં છરો લઈને ગયો છે એટલે મને તો બીક લાગે છે તો કોક વગાડાના ગોમો.
એવું? અને હાથમાં આટલો મોટો સરવો હતો એને, આટલો મોટો.
પણ એવું તો હું દીધું તો આરો સરો લઈને પાછો નાટો
શેખર કહેવા જ નહીં રહ્યો મને, પટ્ટી મારીને જે પાછળ ને પાછળ જોશે રે.
યાર, કોક નહોતું ના કરે યાર.
રોમાજી પેલા રહ્યા જુઓ.
તું બોલ.
એ બાબુજી, એ બાબુજી,
આજ તો કાપી નાખું હું તને. તું મારા હાથમાં.
બાબુજી
આજ તો રમાજી ના મેળ્યું, તમે છોડો છોડો તમે.
એ બાબુજી, અલ્યા
પકડો લે, આ એમ કરી રહ્યો છે. લે ઉભો રે, લે
હવે હવે હું થાકો, તમે એને પકડો, તમે એને પકડો.
અરે હા ખાધું.
રમાજી તમે મેકો મેકો.
અલ્યા ભારતા નહીં તો આટલા મોટા થઈને પડી જશો.
અલ્યા પણ આ જુઓ કા પેલો કરી રહ્યો છે.
ઉભા થો, ઉભા થો, જલ્દી ઉભા થો.
અલ્યા મારો ઉભો કર, લ્યા ઉભો કર, મને ઉભો કર, ઉભો કર.
આજ તો તું લેબડો ચડે કે ટાવર ચડે, ખરેખર આજ તો તને ના છોડું હું, કાપી જ નાખું.
આવો કે આવો તાણા,
હા હા, ઓહો પાછું આજ તો નહીં મેલું તને હું.
આવો તાણા, ખબર પડે.
રોમાજી તમને શેરમ અઠિયો થાય, તમે હું લેવા મને પકડો. આજ તો તમે છોડી દીધો તો કાપી નાખો. જોજો સો ચડ્યો છે.
પણ થયું છે હોઉ આ હું છે બધું?
આજ તો હું તને નહીં મેલું.
અલ્યા પણ બાબુજી હું છે લ્યા આ બધું?
બસ હું તો આઈને મેલું જ નહીં, આજ તો કાપી જ નાખું એને હું.
એટલે થયું છે હું એમ કહો તો ખરી.
અને તું ચમ લેબડે ચડ્યો છે લ્યા?
મને તો હસુમાં અંધાર આવી છે હવે દોરી દોરી.
એરા મને શરીર લઈને વહાં પડ્યા છે.
પણ થયું છે હું તો તમે સરો લઈને પાછળ પડ્યા છો.
રોમાજી તમે વચમાં ના આવતા આજ તો, આજ હું એને કાપી નાખ્યો.
પણ પણ થયું છે હું એ તો મને કયો પેલા, તમે હવાના એના પાછળ ચમ પડ્યા છો?
રોમાજી હું તમને આજ સાચી હકીકત કહું.
હા
સવારે વહેલા વહેલા આ કાળિયો ડોમરો મારા ઘેર આવ્યો હતો અને મારા પણ માગ્યો ચપ્પુ, મારા પણ એને માગ્યો ચપ્પુ.
હા
ઓનાથી મસ્ત ટાયર ટાયર બનશે. હા, સારું ચપ્પલ છે, ગોળ થઈ જાવ. એક કામ કરું, બાબુ કાકા પાસેથી ચપ્પુ લઈ આવું અને કાપી નાખ. પડી જાય.
બાબુ કાકા, ઓ બાબુ કાકા, બાબુ કાકા. યાર આ એક તો વાપરતો નહીં ડોહલું. લાજે મોજ જવા દેજે. બાબુ કાકા, બાબુ કાકા. અલે આ ભલા મોણે ખબર નહીં પડતી યાર, મને જીવના કાળો ફાડી નાખો એમ કરો છો તમે તો યાર.
હું બૂમા બૂમ કરી બોલ, શું કરવું છે?
ચપ્પુ આવી ગયો.
કને મારવો છે લ્યા?
મારા કોમ છે થોડું.
મેં કીધું મને મારવા આવ્યો છે મારા ચપ્પુ લઈ.
તમે તો યાર ગોખલો બેસી ગયો એમ કરો છો ને યાર.
હા, આ તો હું હવારા વાળો પેલી કસરત કરતો તો શિયાળો આવ્યો છે ને એટલે એની પ્રેક્ટિસ ચાલુ છે.
મારું તો જી નીકળી ગયું તું. આવા આવા ઊંટ જેવા લાગી તમે કસરત કરો છો.
કસરત તો કરવી પડે, શરીર ફિટ કરવું ફિટ કરવું પડે,
ગયડા છપ્પનમાં ડોહા થઈ તમે કસરત કરો યાર.
કસરત તો કરવી જ પડે. કર
આ આભા જેવા જવાની જોવો, કોઈ કસરત બસરત કરવાની જરૂર નહીં.
તમે હું કસરત કરો? હા, દસ વાગે તો ઉઠો છો સવારમાં.
તમે તમે હમણાં મારી નાખો એમ કરો છો યાર. લાવજો ચપ્પુ આવી દો, તમને આલી દઉં છું પાછું.
શું કરવું છે? કોઈના મારતો ના, મારું નામ ના આવે.
ના ના, હમણાં પાછું આલી દઉં છું, લાવજો.
લે,
હા એ લે, આ તો છરી શકે છરો.
હા તો સરો છે કાયદેસર.
તમે ચપ્પુ કીધું તું, ચાલશે પણ લાવો.
કોઈના મારતો ના, પાડી દે પાછો.
ના ના,
ઓ હા,
ઈયોના ઈયોના ચપ્પલથી ઈયોના ચપ્પલ કાપુ. હા ખાજી બાબુ.
હા બુઠું બટસા કપાતું હોય નહીં. આવું કરી લે મારા ચપ્પલથી મારું ચપ્પલ કાપી નાખ્યું છે. હા,
ઓ તારી બાબુડા, તું એટલા માટે કરીને તું આખા ગામમાં અમારે વરઘોડો કાઢ્યો છે મારો.
તો દોડવું પડે રોમાજી.
પણ આ આ રીતના દોડવાનું અમારા આખા ગોમ તને ફરીને મોં ખોળવા આવ્યો છું.
તો આગેવાનનો દોડીઓ ઉપાડીને ફરો તમે તો દોડવું પડે. તમે મારો ન્યાય કરો.
અરે ભલા મોણા,
મારું આ મારું ચપ્પલ કાપી નાખ્યું છે ને,
અરે તારી ચપ્પલ વાળી તી આ એક ચપ્પલ માટે કરીને તું આખા ગોમમાં મારું વરઘોડું કાઢ્યું છે. તને કોઈ ફોન છે લ્યા?
તમે એને ઉતાર મારીને કાપી નાખો, બસ મારું ચપ્પલ કાપી નાખ્યો છે એને.
અરે આ ઈયોને હું અગતા અગતા લઈને આવ્યો છું.
ના હોય.
તાણ હું
મને અઘવા નહીં દીધો ને.
ઓહો હો હો હો,
હું અઘવા જતો અને મારા પાછળ પાછળ આવ્યો કે પેલો બાબુડો પેલો ગોડિયાના પાછળ પડ્યો ચપ્પુ લઈને, તો મને અગતા અગતા લઈને આવ્યો છે આર્યો.
ના હોય.
તાણે અરે તને કોઈ ફોન છે લ્યા?
તાણ હું છે?
અલ્યા રોમાજી, હું એનું ચપ્પલ કાપવા દોડું છું, એના કાપવા નહીં દોડતો.
હા, હા પછલા આ હું કે છે લ્યા? અરે તી મને ફોરો થવા ના દીધો.
પણ અરે દોડતા દોડ એના પાછળ પડ્યા હતા એટલે હું શું સમજુ?
ઉભા રહો, ઉભા, તમે પેલા ઘટાવજો, હગી જાઓ છો.
અલ્યા પણ આ તો જે રીતના આવ્યો તો મારા બાર કે પેલો બાબુડો એને કાપી નાખશે, સરો લઈને પડ્યો છે પાછળ.
પણ આ તમે જો આ સરી લઈને નહીં દોડતા,
અને અરે ભલા માણસ, તમે કોઈ માણસ તો કોણ છો?
એટલે પણ એને હું લેવા કાપવો પડે?
આ ચપ્પુ લઈને પાછળ તો દોડવાના આવત તમારે.
પણ હું તો ચપ્પલ કાપવા દોડતો હતો રોમાજી યાર.
અરે આખો ગોમમાં વરઘોડું કાઢ્યું છે તમે બે જણા તો લ્યા.
ઓ રંભા, તમે પાછું જવાનું છે? ડબલો જવાનું છે?
તો લ્યા તું ભો ઉતાર, મારે ડબલા જવાનું તું અને ફોરો થવા નહીં જવા દીધો મને.
ડબલો મારે આપવું છે.
ભો ઉતાર તું.
તમે હાલ ના જતા, આયા મને મારશી ન કર,
અલે પણ હું ઉભો છું, તું ભો ઉતાર.
મારશી જ નહીં ને.
નહીં મારે, તું ભો ઉતાર.
પૂછી જુઓ પેલા, આ જુઓ,
હું કાપ્યા વગર નહીં મેલું રોમાજી, હું તમને કહી દઉં. નકર લાવો તમારો ચપ્પલ, તમારો ચપ્પલ કાપી બોલાવું તારો.
અલ્યા અલ્યા એ પણ ચપ્પલ કાપી નાખ, એ તો કોક જૂના ચપ્પલ આલી દેલા તારા તારા કાપી નાખી રા. તું ભો ઉતાર.
મારશી તો નહીં
નહીં મારી, તું ભો ઉતાર.
એક તો વરગારે હું.
અલ્યા નહીં વરકાડી બાબુજી છોકરું છે યાર.
હા ના, છોકરું હતું થઈ ગયું, એનામાં મગજ નહીં.
તો તો નહીં આબુ,
અલ્યા મગજ હતું તમારે ચપ્પલ કાપતું એ રહ્યો.
તાણા આ મારે બૂટ, આ બૂટ પહેરીને
હું તો લ્યા
મારશી તો નહીં ને.
ચોમાસામાં દોડવું પડે છે.
એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે.
તું ભો ઉતાર લ્યા.
આ મોબાઈલોમાં જોઈ જોઈને આ બધું શીખે છે.
અલ્યા આજકાલના છોકરા એવા જ હોય.
તાણા
આખો દાડો મોબાઈલ લઈને બેહા હતા ને એટલે એને શીખી ગયો હોય, ચોક ભાડી ગયો હોય એટલે.
તું હે પેલા, તું હે તું પેલા મને એમ કે તી આ ચપ આ બાબુજીના ચપ્પલ રહ્યા તે જમ કાપ્યા લે?
હમ હમ મોબાઈલમાં એક ટ્રેન્ડિંગ વિડીયો આવી હતું કે એક ડોહો બે હોય છે અને એક છોકરો કે કે મારે ટાયરું રમવું છે, તો બાજુમાં એક કાકો બે હોય છે ને, તો કાકાના હાથમાં ચપ્પુ હોય છે, તો નેચે ચપ્પલ પડ્યા હોય છે, કાકો આમ કરીને મોબાઈલ ફેંકતો હોય, તો ચપ્પલ ઉપાડી અને કે છે તો કાકા કાપી આલજો, તો ચપ્પલ હીરો કાપી નાખે છે, ચપ્પલ કાપી નાખે છે અને કાકો પછી ઓહો પડે છે.
હા હા
એટલે મેં કીધું કે એવું તો મને કોણ મળશે જે આવું કરવા મળશે? તો પછી બાબુ કાકા ચપ્પલ બહાર પડ્યા જ હતા. મેં કીધું બાબુ કાકા ચપ્પુ આલજો, તો બાબુ કાકા ચપ્પલ ચપ્પુ મને આલ્યું અને એર્યા ઘરમાં જતા રહ્યા. હું કાપતો હતો ને તો ભાડી ગયા અને પછી મને વાપર્યા કે તને કાપી નાખું જ કાપી નાખું.
ઓ તારી, આ મોબાઈલમાં મોબાઈલમાં જોઈ, મોબાઈલમાં જોઈને
એટલે તે બાબુજીનો ચપ્પલ કાપી નાખ્યો તું?
આ તમે
તને આ
બસ બસ
તો મને મારવાની
બધું શીખે છે.
બસ આ પણ આ
ઉભા રહો.
ના પાડતા હતા.
એક આ તો થાપ તો મેલવી પડે, નકર તારો ટ્રેનમાં ટ્રેનમાં તો મારી બધા.
મોબાઈલમાં જોઈ, મોબાઈલમાં જોઈ.
મારા મૂર્ખા, તને કોઈ ફોન છે કે નહીં? આખો ગોમ દોડી દોડીને આવ્યો છું હું.
ઓય લે ઓય, તને એ ખબર છે કે તી મને અઘવા નહીં દીધો ચેનથી? એટલે હે હે ટ્રેન્ડ કરે છે.
તાણા મેલો મેલો, બે ચાર બે ચાર મેલો.
હે હેડ ગેટ,
ચાર પાંચ હજુ બીજી મેલો.
ઉભા રહો રમાજી, હજુ મારી ફેવરેટ વસ્તુ હું ભૂલી જ ગયો.
હું તૈયાર. હું છે તમારું?
તમે આગળ જાઓ, આગળથી.
હેડ બધું બોલા.
તમે આગેવાન છો તો કઈ નહીં શકતા વળી, એક તો માર ખવડાવો પહાડ રહી રહીને.
પણ તું એવા પણ તું એવા લખણ કરે છે તારા કા લે હેડ, તું ઘેર હેડ.
હું મારા કાકાને જઈને કઉ છું, હું લઈને આવું છું આખો.
આખા ગોમમાં વરઘોડું કાઢ્યું તી.